ભારતીય રેલવેના પશ્ચિમ ક્ષેત્રના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્ર છેલ્લા 2 દિવસથી રાજકોટ ડિવિઝનની મુલાકાતે છે. ગઈકાલે તેઓએ રાજકોટ ખાતે સાંસદો અને રેલવે બોર્ડના મેમ્બરો સાથે બેઠક કરી હતી અને રેલવે સ્ટેશનની સુવિધાઓ તેમજ તેઓની જરૂરિયાત વિશે માહિતી મેળવી હતી. આ બાદ તેઓ આજે મોરબી ખાતે આવી પહોંચ્યા હતા. સવારે 11 વાગ્યે તેઓ સ્પેશિયલ ટ્રેન ખાતે રેલવે સ્ટેશને પહોંચ્યા હતા અને નવનિર્મિત રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી. ત્યાં તેઓએ અલગ અલગ સુવિધાઓની માહિતી મેળવી હતી. બાદમાં તેઓ ત્યાંથી ટૂંકી મુલાકાત લઈ નવલખી તરફ જવા રવાના થયા હતા. ત્યાં તેઓ વવાણિયા સ્ટેશન અને નવલખી પોર્ટની આસપાસના વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. આગામી દિવસોમાં રેલવે નવલખી અને આસપાસના વિસ્તારોમાં મોટી સુવિધાઓ આપે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે બીજી તરફ મોરબી પણ ઔદ્યોગિક શહેર હોય અને મોટા પાયે મુસાફરોની અવરજવરવાળું ક્ષેત્ર હોવાથી ભવિષ્યમાં મોરબીને લાંબા અંતરની ટ્રેન મળશે તેવી પણ અપેક્ષાઓ સેવાઈ રહી છે. ત્યારે રેલવે ડિવિઝનના જીએમની આ મુલાકાતથી મોરબીને લાંબા અંતરની ટ્રેન મળશે કે કેમ તે જોવાનું રહ્યું.